જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
બાપા.
શરમ કરો, શરમ કરો. તમારે ના લઈ જાઓ દવાખાને તો હું આ મારી બુટ્ટી આલું, પણ એના પૈસા દવાખાને લઈ જાઓ.
વાઘુભા, તમે શું નાક દબાવ્યું છે?
હજી જો શું કરું? જોન તો લેડી રેડો કર્યો છે.
બાપા બાપા
બાપા બાપા કર્યા વગર સોનું મોનું તારો બાપ દવાખાને ના લઈ જાય કઈ નહીં, પણ હેડ હું લઈ જાઉં દવાખાને હેડ.
માં માં મારે દવાખાને જવું જ નહીં. પૈસા દવા કોઈ જઈએ છે એટલા પૈસા તોય બાટલો ચડાવે, રિપોર્ટ કાઢ.
તાર હું મરી જાઉં? હે ભગવાન, આ ભગવાને ભગવાને ખૂટે નહીં એટલું આલ્યું છે, એટલું આલ્યું છે, પણ આ બાપ ને દીકરો છે કે ચા પ્રકારના છે તો આમ પૈસો ને કઈ ખૂટતો નહીં. ના ના, શરમ કરો હેડો, મરી જશો તો હોય ને હોય હડશો.
માં મારે દવાખાને જવું નહીં, 500,000 રૂપિયા થઈ જુએ.
તારા બાપાને આવે કહું છું દવાખાને લઈ જાય. તારો બાપ હોફરે તો સારી વાત છે, મારું તો કોઈ હોફરતું જ નહીં. અલ્યા પણ દવાખાને જવું પડે, એમને એમ તો ના સારું થાય.
ના,
હું ના મરી જશો.
મને પેલું પાર્લે બિસ્કીટ અને પોણીમાં પલાળી ના દૂધ નહીં ખાવું કશું.
હા જો આ કે પાર્લે બિસ્કીટ પોણી પલાળી ના ભગવાને આટલું આલ્યું, પણ હું કરવાનું, હું કરવાનું, હું એમ કહું છું.
ભાભી
હા વાઘભાઈ આવો આવો.
શું થયું છે?
આ બે દાડાથી બીમાર પડ્યો તો એના બાપાને કઈ કઈ થાકી દવાખાને લઈ જાવ ને, ઈ આ ગધેડાને કહું છું કે હેડ હું દવાખાને લઈ જાઉં, તો હું કહે કે ના કે પૈસા થાય, ખોટા પૈસા નાખવાના કે લો. હું કરવાનું?
વાઘુબા
હું તો કંટાળીશું કંટાળીશું બાપા.
મરી જા, મરી જા, પાળ આવા સંસ્કાર વગરના પૈસા ભેગા કરી છાતી બંધી લઈ જાઓ હો.
તો હું ઈ જ કહું વાઘુભાઈ, તમારે જેમ હળી જશે પૈસો પડ્યો પડ્યો.
આ કાળા તવા જેવું મોઢું થઈ ગયું છે એનું. આ કાળા તવા જેવું મોઢું થઈ ગયું છે.
બે બાપ
શિકાર હું કરે છે? શિકાર શિકાર હું કરે છે?
વાઘુબા,
તને શરમ આવી જો.
તમારે ગેસ ઘેર સા ને ઘેર વાજી મોકલાવો કે.
અરે મારા ગયા થઈ ગયો છે ને.
એ ગધેડા આપણા ઘરમાં નહીં બધું, તો લોકોને તો ભીખ માંગી માંગીને ખાવાની આદત પડી.
આટલા આટલા રૂપિયા કમાવો છો તમે, હું કરો છો બાપ બેટો ના? આ બાપ બેટો શું કરે છે? અને હું આ તું તારો બાપો કડો બા.
બે એક જેવા છે.
હા,
વાઘુબા, મરસો આપણે થોડો મોકલાવ્યો વંગારીને.
અલા પણ હું નહીં બનાવી ખવડાવું એમ કહું છું.
હવે આપડે પૈસા થઈ રહ્યું તને ખબર ના પડે.
વાઘુભાઈ આટલો પૈસો હોત તા આપણા ઘરમાં નહીં હું રોતી, તે લોકોને ઘેરથી ભીખ માંગી માંગીને લાઈન ખાશે.
તમારા ધણી કયો એ કરવા કયો તમે એક દવાખાને લઈ જાઓ, છોકરું મરી જાય. એક ના એક છોકરું છે.
મારું
આ ઢાળે માનતાઓ કર્યા પછી છોકરું થા તમારું.
પણ મારું વાપરતા તો ચો જોવાનું જતું. આ આટલા વર્ષોથી હું એ પૈણી નાઈને પસ્તાઈશું બાપા.
હા, ઓ બાપા રે.
કરવાનું બોલો. જોજે આ જોજે,
હા, ચાઇનીઝ થી ભૂંડું મોઢું છો ચીનથી, ચીનમાં પેદા નહીં શીખર શું પેદા થયો સાહેબ?
સાચી વાત. વેસ્ટર્ન ડિશ આફ્રિકો.
હા,
જોજે આ મરું મરું થાય છે કે
દવાખાને જતા હેડો હો.
ના ભગવાન નહીં જવું, પૈસા થઈ રહ્યું.
પૈસા પૈસા કરીને જ મરવાના છે. એટલે તું તારો બાપો કોઈ પૈસા નહીં હંગરે ને તમને કોઈ નહીં હંગરે. મરો મરો તમે ઈ જ લાગના હો. મરો તારો બાપો છે કે ચો જ્યો હો તે હજુ ઘેર નહીં આયા. કંટાળો આવી ગયો બે જણાથી.
મારો હારો આ મેઠિયો શિખર શોથી આવ્યો. બસ 10,000 રૂપિયા ઉછીના લીધા છે એમાં તો આમ શેરી શેરી હું કા હાલવા.
ઊભો તું જેટલા છે ઉભો રહે. આમ જો લે, ઉભો રહે. યા શું જતો રહ્યો લે આર્યો? અમારો જે સઠ્ઠા સોમાં ભેગો થયો છે, 10,000 રૂપિયા મારા સી લઈ ગયો છે. એના બાપના પડતર ઉપર મી આલે છે અને મારો જે બધી ખોવાઈ ગયો છે. તું તારે જવું હોય એટલે જા, પૈસા લીધા આગળ છોડવાનો નહીં હું તને. જો.
<laughs> અલ્યા કળવો ચીંગુ મારી માની છોકર મારા ઘરમાંથી લક્ષ્મી નીકળે લ્યા, કજી ના નીકળે. આજે તો જો તારા અડધા હેડી હેડીના ઢેસણો સુધી તારા પગ આવી જાય એટલો કહે છે. તને રૂપિયો આલું? અરે પૈસા તો ઘણા લઈને ફરું છે નહીં, પણ મારી માં લક્ષ્મી કદી મારા ઘરમાં ત્યાં ના નીકળે. જા તું થા.
જો કે આવો અને લીલું પાડી ગયો છે ચા ડોકા ડોકા બધો ઓગાટ કર્યો છે એકલો. આ સાર તો આવી તો મળે ના અત્યારે ને ખાતર જોર આવે છે, લીલું ખોળ છે બસ. લસકા અત્યારે શું પાકી જશે છે તવન લાઈન નાખ. આ મોંઘા ભાવની સાર લાઈ લાઈને ઓગાટ કરવાનો ડોકા ડોકા કઈ નાખ્યું છે એકલો.
હારી મકઈઓ નાખો થઈ જશે કેવું ભાઈ.
અરે આ ખાટા લે હું મકઈઓ નાખ, મકઈના ભાવ જો કે
હા હા, અલ્યા દેતી હોય તો પાડી તો રાખવું પડે.
લે લસકો વાય છે પણ તાત્કાલિક તો શું મોટો થઈ જાય કે.
એક રાખી દો પાડી છે મળતું હોય તોય ગમો.
આ ડોકાની બધો ઓગાટ કર્યો તો ખાચી જ નહીં હમુરજી.
પણ હું કહેતો તો પેલા કડવાભાઈની છે પાડ્યા તા.
હા અલ્યા એનું મિલક શાર એનું તારા કોમ છે
અલ્યા શો મેલે શાલ બહુ રૂપિયા મહિનાથી લઈ જશે મારો ઓળખો બહુ રૂપિયામાં બોલો દેખાડો નહીં દેતો મને.
એ ખબર નહીં ખાતા. એક નંબરનો કંજૂસ છે અને તમે એને બહુ આલ્યા.
અરે કંજૂસ હોય ના ઘરનો આપણા બહુ નહીં થોડા કોઈ જતા કરવાના હોય યાર.
એ નહીં નાખવાનો અમે ટાઢા પાણી.
ના હું નહીં હાલાજીના ઘેર જઉં છું. હું વાત કરો છો
અલ્યા રૂપિયો ના છૂટો, રૂપિયો એક રૂપિયાની ચોકલેટ કદી છોકરો નહીં લે તો તને બહુ હાલશે તારા.
છોડવાના નહીં બહુ એના ઘેર જ જઉં છું.
હા
હો.
જા લઈ લેજે હાલશે તે નહીં ના સોનો મોનો ટાઢા પાણી.
બાપા બાપા રે બાપા
ઊંઘમાં હું બાપા બાપા કરું છું. મારો બેટો મેઠિયો શેરી ના આવો પાવ ઘેર. ડોસે, એ ડોસે,
બાપા
ડોસ લે
બેરી નહીં
ખૂણામાં પહેરો નીકળો કે લે આ પૈસા મેં
તે કોમ કરશું. હું
બાપા
મારું ધ્યાન રાખજે પાછું, હું અહીંથી એક નોટ આગી પાછી ના થાય.
અત્યાર સુધી કઈ નોટ આગી પાછી થઈ છે?
નહીં એવો ઠેક
આગી પાછી થવા દો તો થાય કા?
તમારો ઠેકોણો એવો જ પાછો. આમ રાગ રાગ પકડ લા તો લક્ષ્મી કેવાય હારી ગોડી પજે પર પજે પર પજે પર ઘરમાં લક્ષ્મી પજે પર.
લક્ષ્મી તમારી ચાર થાય.
હું છું છે
બાપા
દવાખાને લઈ જાઓ કે બાપા?
આમાં તાવ તર્યો તો આય જાલી. હું છું ચાલ્યા વધારે છે લે બસ
ના બાપા
એ તમારા જેવો જ કા, એટલે એવું જ કા કે ના બાપા.
તો મને બાપ બેટાને ટોક ટોક ના કરી, વધારાના કોઈ રૂપિયા કોઈ આપણે નહીં, કોઈ વધારાના તે બસ ઘરમાં બસ કાઢી કાઢી.
ડોહા
અને હમણાં હાલ ડૉક્ટર જોડે દવાખાને લઈ જઈએ એટલે બસ દવા પેલા પેલા આવડું મોટું ફરફર બોલો તમારું નામ હું છે ને કેસ ના 200 500. અલ્યા કેસ આજે દવા નહીં થઈ,
મારું વાપરતા ને 200 500 બચાવવા જાવ તો ને 5000માં ના ઘૂસી જાવ ને તો મને કહેજો.
કોઈ નહીં થયો તો એ રણભંગ કોઈ એક નંબર છે. કાઠો થઈ જાય ઉભો થા, કાઠો થા, કોઈ દવાખાન બવાખાન નહીં જવું.
બાપા બાપા માં ખાવું, બાપા માં ખાવું છે કોક ને.
હા બસ ખવરાય, અહીંયા ભૂસે મરે તો ખવરાય કે દવાખાનની વાતો કરી.
ખાસ
એક કામ કર જાય, પૈસા મેલીને વાઘોભાઈ પાણી જાય કે નાની પેલી ગોળી લેતા ટીકડી આવશે વાઘોભાઈ.
નહીં સુધરો, નહીં સુધરો.
અલ્યા એવાને તાવની ગોળી બોળી પડેલી
આ ઠપ્પીઓ ભેગી કરી કરીને ચો લઈ જશો હું એમ કહું.
તમારા બાપને દેશ મોલ્યા હતા મારા.
તમારા છે એટલે કહો, આ એકનો એક છોકરા માટે જ છે, જે છે તો એને દવાખાને લઈ જાઓ.
ઓય
બાપા એમ કહેજો વાઘુપાની કોઈક ખાવાનું લેતા કટકો બિસ્કીટ બિસ્કીટ પડ્યો ને છોકરા ઓલે લાવ્યો હોય ને.
અહીં તો ખાવાની લે એ તો તારો બાપ બિસ્કીટ ના ખવાય, 5 રૂપિયા મફત આવે છે. એ ભાઈ તાર મારા રોટલો બનાવ, રોટલો બનાવે એ ખાય, બિસ્કીટના 5 રૂપિયા કોઈ મફત આવે છે?
એ નહીં વાઘુપાની પડ્યો ને બે ત્રણ, એ નહીં વાઘુપાની છોકરા માટે લાવ્યો ને તો પડ્યો બે.
હા તો એ વાઘો એ છોકરાઓ કોઈ.
કોણ તમારા જેવા માણસો તો મેં દુનિયામાં નહીં જોયા.
હા લે જોઈ લે,
આ મુએ પૈણી નહીં પસ્તાયું. આ મારા પેલા ઢગલામાંથી 20-20 રૂપિયાના હાડલા લાઈન તો મને પહેરાવો છો. શરમ કરો કૈરા, શરમ કરો.
તે આ હું કોઈ ફાટેલો તૂટેલો છે નહીં, હવે ઓરિજિનલ કમ્પ્લીટ પહેરા જ પહેરવા તને તારી એ 20 વાળા ઢગલામાં જેટલા હોય તો જા ને પેલા ને હળશા જઈ.
તમે હરશો અને આય હરશે, હડી જશે.
એ વાઘાને કહે છે કે છોકરો લે કોઈ ફરફડાદી લાવ્યો હોય તો કે વાર છોકરો બીમાર પડ્યો છે તાવ જે ના હોય તો કોઈ કેળું બેળું પકડતી આય અને ગોળી લેતા આય, એ કોઈ દવાખાનું બવાખાનું કરવાનું નહીં અને જલ્દી હેડ પર રોધવાનું છે.
હમ હમ
મરો બેવ હડી હડી મરશો.
આવો મારા ડોશી ડોશી લે લે હું ઉતાર.
આ માણસ એટલો કંટાળો આવે છે ને, પૈસા હાલીને કંટાળી ગયો છું. ટીણિયા, એ ટીણિયા.
બાપા, બધા ભંગાર છે તે આલજો કે આટલું થોડું.
હા, અરે ભંગાર તો પછી આલું છું ને, એક કામ કરજે.
હા,
જજે પેલો મામો શેડી શેડી દોડ્યો, પણ મારા વર્ષે શિખર શું હંતાઈ ગયો, પણ પકડોણો ના.
તમે પેલા જ્યાં તા શકો મને કહેજો.
એટલે આમ હું જોતો પેલો કળવો નહીં, કળવો, એને પૈસા આલ્યા હતા એના બાપાના પર પેલું હતું કે બારમાના, એ હવે પૈસા આલ્યા 10,000થી મારા વળ્યો, મને દેખોણો ખરો, પણ પછી હંતાઈ ગયો મારો ઓળશો.
ઓહો ઓહો ઓહો. હમ પણ તમે ઘરમાં કોઈને પૂછ્યા આશા કરો હું કા પૈસા આલી દો? હવે ખબર તો છે કે આખા ગામમાં એ કંજૂસ મને કંજૂસ માણસ છે, એ પેલા ધૂળમાંથી દોણો વેણી ખાય છે. હા, તો એ પૈસા એ માણસ ના લો તાણે પછી.
એટલે હાલતા હાલી દીધા છે પૈસા, ને હવે કે આજ આલું કાલ આલું ને એવું કરે છે. અને મને સમાચારમાં પૈસા એના ગીજામાં આવ્યા છે, પણ મારો જો પકડોણો ના કે પૈસા તો પડી લ્યો હું ગમે તે.
અરે ઘણા રૂપિયા ભેગા કરે છે ઘેર ને ગીજામ લઈને ફરજ, પણ કોઈને રોમ છે તો કોઈને રોમ ઓનો આગળ કર.
એક કામ કરજે, તું જઈએ.
એક રૂપિયાની ધોણાડા માણસ નહીં ખાતો
અરે હમુરદો લ્યા, કંટાળો આવે એવો માણસ છે. તું જજે ઘેર જા અને કહેજે કે મારા બાપાએ પૈસા માગાય છે.
તો. હા, હું જાઉં હેડો.
શું કીધું? શું કીધું? હા, પૈસા લેતો જ આવજે ઘેર હોય તો.
હા, બગડ બગડી નાખું હું તો.
બગાડા નહીં કે મારા બાપુ પછી નહીં ચાલવું કે. હા
હા, આપણે પ્રેમથી પેલા માગી લઈએ, એવું થોડું ચાલતું, મફત થોડા પૈસા આવે છે તાણું.
હા, પ્રેમથી કહેજે પેલા.
ઈવાના થક્કા કરે છે ઘરમાં ને આપણને રૂપિયા આલો, તમારે નતા આલવાના.
એટલે હાલી દીધા એ ભૂલ થઈ જાવ.
હવે કોઈને હાલતા ના. લે.
હાર જલ્દી આવો. શું કીધું?
વાઘુભાઈ, આ વાઘુભાઈ,
આવ.
એ ઓમ આવજો ભાઈ.
અલ્યા ભાભી, બલ્યા હોશ થયું?
હો ભાઈ સાહેબ, આ એના લીધે તો આવું પડ્યું, કોઈ હોજ થયું નહીં બાપા, હું તો કંટાળી હું.
દવાખાને લઈ જાઓ. હાલ તો કઈ જો શું કરે, આ પૈસા ભેગા કરી કરી હું ઉપર લઈ જાઓ, ઉપર દુકાનો કરી છે કોઈ.
પણ વાઘુભાઈ, તમને શું લાગે કે હું નહીં કહેતો? મારી કઈ કઈ જીભ હુકાઈ જવાની હવે તો જીભ બાપા, હું તો કંટાળી મારા ડોહાને કહીને, અને એ ગધેડો એના બાપ જેવો પાક્યો છે.
500 નોટનું શાક બનાવો, બિરયાની.
શું કરું બોલો? એ શાકે નહીં બનાવવા દેતા ને. શાકે રોજ શું કરવાનું? રોટલો ને લસણની ચટણી જ બનાવવાની, બીજું સારું શાકે નહીં લાવવાનું. લો શું કરવાનું? હું જ કંટાળી હું. તે હું કહું ના હોય તો તાવની ગોળી આપજો, તમારા જોડે મને તાવની ગોળી લેવા મોકલી આવી હોય.
હા,
તાવની ગોળી હોય તો હાલો કા એક.
તાવની ગોળી.
હવ
ઓ તાળી, બોલો 10 રૂપિયા ગોળીને ખર્ચકતો નહીં, તાવની ગોળી લેવા આવ્યો છે. સંડાસ જવાની ગોળી આલ દઉં. હા, દોડા દોડા જ કરો. મારા ઘેરું છે, હું થોડો બીમાર રહું છું કા, તાવની ગોળીઓ રાખું છું.
હા હા, ના ના, રાખવી પડે, સાચી વાત છે. અમારે તો ઘેરે ગોળીઓ નહીં રાખે, આ મફતનું જ હોદા જો તો મફતનું પૈસા જ નહીં નાખતા. શું કરવાનું બાપા? કેટલો પૈસો છે પણ શું કરવાનું?
ખમણ હંગાત આલજો, ખમણ હંગાત, ખમણ ના હોય તો પોણી હંગાત લઈ જાઓ, મારે જરૂર નહીં.
હા,
તાવ, શરદી, ઉધરસ બધી મિક્સ,
ઓમાં બધું આવી જાય. અને કેટલી વાર હાલવાની? એક વાર, બે વાર?
બધી એકી હંગાત કરી દેજો.
હા, આખું પત્તું?
કાઢતો જ ના,
હા,
કાઢતો જ ના, આમ કરી લોસો પાણી સીધી મોઢામાં જ ગાળી દેવાની છે.
તમે હું
એ તો હોશિયાર છે, ખાલી મજા કરું, પણ એને ખબર પડે કે આખું પત્તું જ ના ગળાય. હવે મેળ આવ્યો છે મારી માની છો ને, પૈસા ખર્ચતા જોર આવે છે, એટલે એવાનું છે સબક શીખવાનો જરૂરી છે, તાણે મેળ આવશે. ના ના, સંડાસ જવાની ગોળી, સંડાસ બંધ થવાની નહીં, સંડાસ જવાની ગોળી આલી દીધી. જો ગમે તેમ મોજ કરો, જલસા કરો, ખૂબ પ્રગતિ કરો જિંદગીમાં.
નાના યુવાના મનમાં સમજુ છું હું, પૈસા થોડા કોઈ મફત આવે છે.
થોડા ભાઈ 200 રૂપિયા આલ્યા છે, એક મહિનો થઈ ગયો મારા ઓળખાણ.
તાણ
અલ્યા ટીણિયા,
ખટાબા
શું જોઈ બેટા?
પેલા કડવાબાના ઘેર જઉં છું. મારા બાપા યુવાના કોક પેલા પડતર હતું કે યુવાનું, એનો બાપાનું કનું હતું, મને કોઈ કોક કહેતા હતા તે કે 10,000 રૂપિયા આલ્યા છે અને અત્યારે આલતા નહીં ને શેડ શેડ રખડાવશે કે દોડો છે હંતાઈને ફરે છે.
હોવે
તો મને મારા બાપાએ મોકલ્યો કે જઈને લઈ આય બેટા જા.
અલ્યા મારા મહિનાથી 2000, આ 2000 ને 200 રૂપિયા લઈ ગયો છે બોલો. મારો ઓળજો હંતાઈને ફરે છે, 200 રૂપિયા આલવા પડે છે એટલે કયો.
કડવો બા
હા તે હું એ લેવા જ દઉં છું.
લેડો લેડો માંગત
લડો તોડવા નહીં એ ગમે તે જાય.
નવાઈ જ નહીં તાન.
તાણ
બાપા રે, હા આ વળી હે ને હવારોનું 4 વાગ્યાનું કંટાળી ગયું. આ ઘર થાય ને ડબલું લઈને. અરે અરે ઓ બાપા રે, આપણી પાછી ભીડ, ઓ ભીડમાં પાછું બે વખત બે હેવા જઈએ.
માં, અરે રે માં, માં પીડ આવે છે પેટમાં.
પણ બેટા તે ગોળી ગળી છે ને ત્યારનું તું આ છે કે આઠમી નવમી વાર જઈને આવ્યા, તારો બાપો છે કે ચો મરી ગયો. કહું તું કે દવાખાને લઈ જાઓ છોકરાને, એ વાપરતા નહીં. ના ના તે રખડી ગયા ભાઈ.
અરે માં ફોન લાગી જલ્દી.
ઓય લેજે, ખાવાનું કાઢજે, ભૂખ લાગે.
હું ભૂખ લાગી, આ મરી જશે મારો છોકરો. આ હવાની ગોળી ગળી છે ને ત્યારનો આ નહીં નહીં તો બાપા આ લોટે જેવા થઈ
નહીં મરી જતો તે હારું નહીં થયું, ગોળી કરાય નહીં કરાય.
છૂટી જ ગયું છે,
ગયો આ બાપા.
હા, ડાયરેક્ટ ગેણી મેકવાની.
છૂટી જ ગયું છે. હવ
હા, ડબલો ને બબલો એ તો સારું થઈ જાય.
લઈ જાઓ કે દવાખાને.
એક કામ કરજે, એક કામ કર, એ તો અગવાનું તો થાય.
અલ્યો હાય
બાપા, તારે પોણે લાગી, હું જાઉં છું આમ, નહીં રવાય પરવાની.
અલે કોણ આવો ભાઈ, છોડી આવો, બહાર આવો બેટા,
કડવા
એ આબુ નહીં હવે,
આવો. એ ખાટાલાલ મજા.
એ આબુ નહીં,
એ બધી વાતો છોડો, પેલા પૈસા કાઢજો 10,000, મારા બાપાએ કીધું છે.
હું પેલા પૈસા
પૈસા કાઢો તમને યાર આલે છે રૂપિયા ગણીને આમ ટક ટક ગણીને આલે છે, તમે અત્યારે
પણ હું તમને હાલ એમ નહીં, આ તારા કાશીને પૂછ, પૈસા તમારા કમ્પ્લીટ મેં કાઢીને મિલ્યા હતા, પણ મારો છોકરો મોદો થઈ ગયો, ઊંઘી દે.
હંતાજા ફરો છો. તે દવાખાને લઈ જાઓ, બીમાર પડ્યો હોય તો.
દવાખાના પૈસા નહીં, મારો છોકરો આવ તમારા છો, તમારે તો દૂધ ધોઈને પૈસા આલવા, પણ મારો છોકરો
એ રોવાનું નહીં. આપણે 200 આલ્યા તેલા હળો.
જબર ઉધરો ખા.
ઓ બાપા રે,
મારા છોકરાનું કોણ? હું તમારા રૂપિયા તો પોકારી દો
ઘણા રૂપિયા દબી મેક્યા ઘરમાં.
નહીં, દવાખાન લઈ જવાના રૂપિયા નહીં.
તમે તો કંજૂસમાં કંજૂસ છો તમે. પૈસા કાઢો સોના મોના.
નહીં એ બેટી નહીં હોત તો તમને આલી દો, પણ આ છોકરો
હમણાં હોજે મોકલાવ, હું મોકલાવ. ઈ નહીં આલે તો હું મોકલાવું.
દવા લેવા નહીં. જોક ભાઈ, આ ઘૂસો ખાલે પેટ નહીં લ્યો, આ તો એ કાઢ લેજો. નહીં રૂપિયો હોય તો મારો છોકરો
તમારા છોકરાને મેકલો મારી મજૂરી કરવા. હેડો,
એ હાથો થપત આવશે બસ.
હવ
ઓ બાપા રે,
પૈસા ગમે તો હોજા દેજો, નકર પછી જો મારે જો કોઈ ભૂંડો નહીં પછી કહેતા નહીં પછી જો.
હાલ મારી છોડીએ હારો, એ તમારા બેના પૈસા મને આવે ને, આ ડેરીનો પગાર થઈ હાલ દો બસ.
આ તમને કીધું, આ છોકરો ભરે બીમાર છે, ઉઠાઈ જાય અમે. હું હજુ પૈસા દઉં મારે.
હોજે હોજે ભાઈ આયા.
આપણા 200 છે નાલે કે પેલા
બહુ રૂપિયા હું મારા પૈસા
એ પગ નહીં દબાવવાના, એ પૈસા લેવા એટલે નહીં શાળા કરવાના. તાણ પછી લેતા હારા લાગે છે ને, હાલતા છે હાલતા નહીં.
હાલ દો, હાલ દો, હાલ દો. ના હાલ દો હો, હાલ દો, હાલ દો.
હાલજો હાલજો, કાલું કાલું બોલવું છે ને દોડજો.
નહીં, આ છોકરો બીમાર છે એટલે હાલ દો તમારા પૈસા તો.
તે દવાખાને લઈ જો.
વાહ વાહ વાહ, તમારા તો નાટક. મરી જાઓ મરી જાઓ કૈડા મરી જાઓ.
બાપા
બંધ થા જા.
ભગવાન આટલો પૈસો આલ્યો, લોકોના લીધેલા તો આલી દો, નહીં છોકરાને દવાખાને લઈ જતા.
એ નહીં, એ તિજોરી મિલાય એટલે કોઈ ખોલી ખોલી નાલી ના દેવાના હોય.
બાપા સાદો કાઢો.
આ એ તમારા જેવો છે.
હું કરું છું એટલે તારે
આ એ માર તો માથે જ કે હું પડ્યું છે.
એક કામ કર એને, અલ્યા પેન્ટ બગાડીનો અને તો એ તો વાંધો નહીં, ભલે હાબુ બાબુ ના વાપરતી, એ તો બે વખત એ ડોલમાં દબોડી દે નાખી ના દેતી, ના નાખી ના દેતી.
દો તો તમારે દવાખાને નહીં લઈ જાઓ તો હું તો કઈ નહીં દઉં તો નાના વરી.
હા, પણ એક કામ કર, એક કામ કરજે.
લે આ કરવા ભાઈ.
હા વાઘ ભાઈ, હા મારે એક કામ મારવા તો પડે. ફોન વાપર કામ.
હું તમારી વાત વાપરા
થોડી સાસ લે કોકો તો દહીં અને મોયા બાજરીનો રોટ, સડો લોટ લે તો મોંઘો આવે, બાજરીનો લોટ લે અને થોડો અડવાડીને પીવરાય એટલે એ ઝાડા કાઠા થઈ જાય, એટલે હોશ થઈ જાય.
બાપા
શરમ કરો, શરમ કરો.
એટલે બાજરીનો લોટ કાઠો આવે એટલે હમણાં ગરગરી.
હા, તમારે ના લઈ જાઓ દવાખાને તો હું આ મારી બુટ્ટી આલું, પણ એને પૈસા દવાખાને લઈ જાઓ.
વાઘુભા તમે શું નાક દબાવી?
હજી ગયો છે, શું કરું?
હા, એ તો એને, હા એ તો તાર
બાપા સાદરે બગડી જાય છે, સાદરે બગડવા માંડી છે.
ધોજો, હું નહીં ધોઉં, હું નહીં ધોઉં.
માં ધોઈ નાખશે.
હા, હું નહીં ધોઉં.
કેમ આવું છું તે?
ધોવો તમે.
એ એને શીખર ના દેવગતિને તો નહીં.
કોઈ દેવગતિ થા?
શું અમે તો શું અમે કોઈના રૂપિયા લીધા છે કે કોઈ અમે ગાલ્યા છે?
ના, ગોદરું બગાડ્યું છે આખું.
ઓ વેટી ગાઢ લ્યા, વેટી ના કાકુ મેં કાંઈ છે.
તો કઈ કઈ થાકી વાગુ કઈ કઈ થાકી.
જોન તો લેડી રેડો કર્યો છે.
અમે કુદરતી છે સબ ભાઈ, શું કરું તાર હું
દવાખાને લઈ જાઓ, હું કરું નહીં દવાખાને.
નહીં કોઈ રૂપિયા ડોક્ટરો નાલવાના.
ઉભા નાળિયામાં લેડી રેડો છે.
અને નેડિયામ જોતો લ્યા, ઓમ જાગે પેલા ખુલ્લામ લે.
ચાલ
એ તાર માને કે વરજાલ છે ડબલું વરજાલ.
બાપા આ ગોદરું બોદરું
એ મેં તાર છોકરો છે, હું આમ નાક દબાવ, તાર છોકરો છે, લાઈન હું લઈ જાઉં લાઈ.
તમારે લીધે કા લઈ જાઓ, જાઓ અને ધોજો.
બાપા તેલ લ્યો.
આ ઘરમાં ના બધું નાખ્યા આવો.
બાપા તેડવું પડશે મારે.
તો આને નાખ્યા આવો.
કોઈ મફત આવે છે ગોદરો?
હોભળો, ખરો મેરા છે.
હા,
મારી મારી ગોળી આપી છે ને, ખરો મેરા.
પણ એ મોસામ છો ઘસ, મોસામ છો ઘસ, આમ ભૂઈ બે.
અલ્યા એ,
એટલે હું કહું છું અભડ તગારું એક લાવજે, તગારું થોડી માટી નાખ ને ઓય ઓય ઝાડા કરશે. તગારામાં થોડી માટી લે.
એ જોઈ જશે ને તો એ હમણાં ગુજામાંથી લઈ લેશે.
બાપા તેલ લ્યો, બધું ગોદરું બોદરું બધું.
હે હું તેલ લ્યો તેડી લ્યો?
અલ્યા એ,
અધર પગ ભૂઈ બે જાય, બસ એમને બે જા ભૂઈ બે, બધું બગાડ્યું.
જોજે હજુય દવા.
બે લ્યો બસી બસી બે, આ ખાટલો પકડ, બસ એમ બે રે.
પૈસા પૈસા ખર્ચો થોડા ને હોશ કરાવો.
પણ વાઘ ઉભા હાલ રૂપિયો ઘરમાં પડ્યો નહીં હોય તો હાલજો.
એ
મને તો બધું કોઈ કહી દેવાનું છે, ઘરમાં રૂપિયા પડે કહી દેવાનું, બંધ થક દીબું મેલે. અલ્યા તે શું માઇક લોબો કર્યો? ભૂઈ બે, હું ભૂઈ બે, ભૂઈ બે, બસ એમને બે રહી તો ગોદરામ જે થાય બધું થવા દે.
હું પગે લાગુ કેતા હોય તો દવાખાના લઈ.
બંધ થા, બંધ થા. વાઘ શું કહેતા કે જો એ તો કેમેરો તો મારી માની છોકર મોટો જેંગમ લાવવો છો લગન વખત.
પેલો કેમેરો જોખો પડી ગયો. શું કે? અલ્યા તમારે શરમ આવી જો, આ છોકરાને સંડાસ જવાનું થઈ ગયું છે અને મોદો પડ્યો છે. એક ના એક છોકરો છે, રૂપિયા હું સાથી બંધી ઉપર લઈ જવાના છે. થોડી દવા કરાવો ને, હારા હોસ્પિટલમાં લઈ જાઓ ને. છોકરો તો રૂપારો છોકરો તમારે.
બે પણ આમ બે.
બાપા નહીં રવાય આમ.
હા ભાઈ, એ થોડું વાર ખરી ખા.
યાર.
વાઘો બાળો ને એ તો સારું થઈ જાય
અરે ભાભી, કયો બે શબ્દો?
ભાભી કઈ કઈ મરી જશે. ભાભી એક દિવસ આવીને મરી જશે ને તો નહીં લઈ જાય મને. હું કહું
કંજૂસ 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 શું રસ? રૂપિયા ખા છોકરા હોશ કરાવી લે યાર.
એ તો સારું થઈ ગયું,
ઓય અમર છોકરા નહીં આલ્યા ભગવાને, બે પથ્થર એટલા દેવ કર્યા
પણ ખાલી ઝાડા જ કર્યા છે, બીજું શું?
અને પથ્થરના મેં કોકરા કર્યા અને કોકરા મેં કોકરા કર્યા, તોય અમારો છોકરો નહીં.
તમારી વાત ના હોય વાઘુ ભાઈ, અમે મિલવા ને ચાલ અમે બસ જીરો આમ ફેરવા આવજે થોડો, એ ડોલ પર આવજે લી, ડોલ પર જાય.
તમે
લે જવું દે જવું ભાઈ જવું.
હા
તમે તો ગોતો છો, બધા ગોતો જ છો.
હું તો હું કરું વાઘુભાઈ, તમારું નહીં વાપરતા, મારું તો હું વાપરે એમ કે.
વાઘો ભાઈ એવી વાત ના કરો, મને શોખ દુઃખ પડે.
તમે લાલી કઈ ફરો, તમારો છોકરો લાલો કઈ ફરે છે? હાથ અજુબા હતા, હાથ અજુબા, અને આજે તમારો આઠમો અજુબો. ગોતામાંથી ગોતો અજુબો.
અને નવમો આ છે અમાર ડોહો.
હવે એન્ડ આવી છે, રેલવે પોકવા તૈયાર થઈ જાય. શાંતિ રાખ.
શાંતિ રાખ ભાઈ થોડી વાર.
દિલ્હી પોકી જાય હો, જમ્મુ તવી એક્સપ્રેસ સોની મેલ બસ.
એ તો કી એટલે શું કરવાનું?
બાપા આમ.
લે હેડો લડો, દવાખાને લઈ લો,
હા બસ એમ ના બે પલોઠ વાળી દેજે. પલોઠ વાળ, પલોઠ વાળી દે. એ શું આગું લોબુ ના થાય, પલોઠ વાળી દે. બસ એમ, હા બસ.
પણ દવાખાને લઈ લો,
આમ દબાઈ રા, આમ દબાઈ રા, બસ. પાછળ હાથ તો દબાઈ જા, બસ દબાઈ પકડ્યો. હા શિખર હું તારી માએ હું ખવડાવ્યું શિખર. હું ના કહું એટલે ધોની ના આવી.
દવાખાને લઈ જાઓ હું એમ કહું છું ડોહા.
તારો રૂપિયામાં ખર્ચો ના ઊભું થાય. ઊંઘ હોય તો શું જાઉં ને ઊંઘ ઊંઘ ઊંઘી રહે. દવાને બવાને દબાઈને પડી રહે ભાઈ. હા તું ઘરમાં તો હે હે એ નહીં મારો ખાવું તો લ્યા,
એ મરો, બે મરો, હું તો કહું નહીં ખાવાનું કોઈ.
પણ હું ખાય ખાય એવું ડાયરેક્ટ સીધું ફૂંચી જ મેલે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.